અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સુરત જિલ્લાના માંડવી તાલુકાના પુના ગામની સીમમાં અકસ્માતની દુઃખદ ઘટના સામે આવી છે. એક કાર ચાલકે મોડી પર જતા યુવક અને તેની મંગેતરને અડફેટે લીધા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં બંનેનું ગંભીર ઇજાના પગલે મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ સુરત જિલ્લાના માંડવી તાલુકાના નગરપાલિકા ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે રહેતા સુમિત વીરસિંહભાઈ ચૌધરીની સગાઈ દીપિકાબેન કરશનભાઈ ચૌધરી સાથે થઈ હતી. સુમિત અને તેની મંગેતર દીપિકા મોડી પર પુના ગામની સીમમાંથી પસાર થઈ રહ્યા હતા. એ સમયે ક્રિષ્ના ફાર્મના પાટિયા પાસે માંડવીથી સ્કીમ તરફ જવાના રોડ ઉપર કાર ચાલકે તેઓને મોડીપને અડફેટે લીધું હતું, જેમાં સુમિત તથા તેની મંગેતર દીપિકાને શરીરની ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્ત બંનેને સારવાર અર્થ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પર હાજર તબીબોએ બંનેને મૃત જાહેર કર્યા હતા. યુવક યુવતીના મોતને પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. તો બીજી તરફ આ સમગ્ર મામલે કાર ચાલક સામે માંડવી પોલીસ મથકમાં સુમિતના પિતા વીરસિંહભાઈ ચૌધરીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. હાલ આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.